નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સાત ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી ત્રણ હજારથી છત્રીસો, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો એંસી, જીરું ચુમ્માલીસોથી પાંચ હજાર એકસો નેવું, રાયડો આઠસો સાઠથી નવસો ને આડત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો ચોપન, ચણા એક હજાર દસથી અગિયારસો સત્તાવન, મેથી એક હજાર એંશીથી પંદરસો દસ, અડદ ચૌદસોથી અઢારસો ને પચીસ રૂપિયા, મગ પંદરસો એકોતેરથી ઓગણીસો પંચ્યાસી, તુવેર સત્તરસોથી એકવીસો, ધાણા બારસો નેવુંથી અઢારસો એકાવન, સોયાબીન આઠસો ચોપનથી આઠસો ને ઓગણએંસી રૂપિયા, જુવાર સાતસો પચાસથી નવસો ઓગણત્રીસ, લસણ ચૌદસોથી છવ્વીસો, વરિયાળી ચૌદસો એકત્રીસથી સત્તરસો એકવીસ, મરચાં સૂકા પંદરસોથી ત્રણ હજાર ને નવસો રૂપિયા, તલકાળા છવ્વીસો ચુમ્મોતેરથી ત્રણ હજાર એકત્રીસ, તલ સફેદ ત્રેવીસો એંશીથી સત્યાવીસો સાડત્રીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો અઠ્યોતેર, ઘઉં લોકન ચારસો બ્યાસીથી પાંચસો ને બત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી બારસો સાડત્રીસ, મગફળી એક હજાર એંશીથી તેરસો બાર, કપાસ ચૌદસો પચાસથી સોળસો ને વીસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.